હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
હવે જાર બાર હવે કમ્પ્લીટ થઈ ગઈ હે. હવે મજૂર લાવી દેવા, હા, વઢાવડાવી દેવા, પછી પૂરા વધારી દેવા, હા, અને આમાં ઘઉં કરી દેવા પછી, કારણ કે હવે ઘઉં પાસે લેટ પડશે મારે, એટલે મારે હવે ઘઉં તો કરાવી દેવા પડશે. જાર બાર બધું કમ્પ્લીટ ઓકે. લે ઓય, શું થયું?
પેલા મુના ભા હે ને, એને મને મારે, હું એ છોકરા ભેગું બેઠો તો એકલા.
તે ચમ માર્યો? એવું એવું હોય એમ?
એકલા. હોવે.
હારું યાર, તું ઘરે જા, હું તો એને ખબર લઉં મુનાની, જા.
એ હારું.
એ હા, અને ઘરે જઈને તું પેલી ભેંસને ચાર ને નાખ દેજે.
એ હારું.
એ હા. ખરેખર આ મુના ડોહા અને ચંપુ ડોહા કોઈ દાડો હું એમના હું ઝઘડો કર્યો નહીં, હું એમના જોડે સ્વભાવથી રહું નહીં. એમને મારા છોકરા મારો છે, મારે એ હવે પૂછવું પડશે એમને. ખરેખર આ મુના ડોહાએ મારા છોકરા પર તો હાથ ઉપાડ્યો છે, એમને જ નહીં ખબર હવે. આ ચંપુજી,
ચમ રીહમાં આટલા બધા?
પેલા મુના ડોહા પાડે તો.
ચમ મુના ડોહા તમારું બગાડે તે મુના ડોહા તમે કોમ અત્યારે પડ્યું તમારું?
મારા છોકરો ખેતરમાં આવ્યો તો રોતો રોતો, તે મને કે મને માર્યો. મૂકું કોને કે મુના ડોહા.
હા,
હવે મારે પૂછવું પડે હું કારણથી માર્યો.
અલ્યા મુના ડોહો કદી કોઈના ઉપર હાથ નહીં ઉપાડ્યો અને
તો હું એમ કહું કે આ ચંપુજી અને મુનો ડોહો કોઈ દાડો હાથ ના ઉપાડે, પણ આ મારો છોકરો રોતો રોતો આવ્યો, હવે મારે તો માનવું પડે કે ના માનવું પડે?
હા બધી વાત સાચી. હા, પણ હું તમને શું કહેવા માંગુ કે મુનો ડોહો કોઈના ઉપર હાથ નહીં ઉપાડતો, મારા ઉપર નહીં ઉપાડતો કે મારા છોકરા ઉપર નહીં ઉપાડતો, તમારા છોકરા ઉપર નહીં ઉપાડતો. આ તો શું ખબર હે, તમારો છોકરો રોતો રોતો આવે છે કે કદાચ છોકરો બે જણા રસ્તામાં લડ્યા હોય કોક છોકરા,
અલા મુના ડોહા નામ લીધું હોય ને.
મુના ડોહા નામ લીધું હોય એટલે એવું હોય વાત પર કે મુના ડોહાનું ચોક નામ આલું ને મુના ડોહા હમણાં માર કાઢી નહીં એટલે કે
ઓહો, આપણા મુના ડોહાને પૂછવું તો પડે કે ભાઈ મારા છોકરાને તમે ચમ માર્યો, છોકરાનો કોઈ અવળ હવળ બોલ્યો કે તમને કોઈ અશબ્દ બોલ્યો, એવું કોઈ જોવાનું તો પડે કે આપડે.
પૂછવું તો પડે. પણ હું તમે શું કહું, મુનો ડોહો રહ્યો ને સીધામાં સીધો મોણા એ રહ્યો જ છે, કારણ કે એ કોઈના પર જોડે જોયા વગર કોઈના પર હાથ ના ઉપાડે એવું વાપરી લો.
પણ મને ખબર હે કે મુનો ડોહો ચંપુજી તમે આપણે બધા નાના મોટા એક જ વાહમાં થયા, એટલે આપણને ખબર તમારો સ્વભાવ મુના ડોહાનો સ્વભાવ.
હા, એક જ વાતમાં ત્યાં. હા,
પણ આ તો છોકરો કોઈ અવળ હવળ બોલે તો એને હું એની રીતે મારી રીતે જે થતું એને વિધિ કરું કે.
એટલે વિધિ તો કરવી જ પડે, ગમે તેની વિધિ તો કરવી જ પડે, કારણ કે તમે ઓક જોણજો કે પેલા મુન્ના ડોહાનો હતો કે તમારા છોકરાનો, બરોબર.
હા હા, તમે તો કહો કે આપણે મુના ડોહા ભેગા થઈ હાલો.
લડો શેતરમાં હડો.
હા, પૂરા તો હરખા થઈ ગયા. ઓય, કયો હલ્યો?
એ હા.
વાહ વાહ,
આવું.
બોલો, હું થયું?
શું કરી કણ?
બોરા ખાવ બોયડીના.
તો તાર બાપુ છે તારે બોળા કઈ?
આ તો વાર વાર ચો અમે શેડા વાળે
વાર પણ તારા બાપાની વાર પાછી તને ખબર નહીં પડતી?
ચો વાર ભાજી. હું તો બોરા ખાવા આવ્યો તો.
પણ હું લેવા આવવું પડે તારા ખેતરમાં તને ખા બોલાવા હું લેવા આવતું?
હું તો બોરા ખાવા આવ્યો, વાડ હ.
પણ હું લેવા તારા બાપાની વાર પાછી?
પણ વાર ચો ભાગી, હું તો બોરા ખાવા આવ્યો તો.
પણ તને મેકલ્યો કને હોય?
મા કાકા વિશે એક શબ્દ ના બોલતા, તમને કહું હું.
તમ તારા કાકો મોટી ટોપ છે?
હા, મોટી ટોપા તા તમારે થાય કરી લેવાનું.
તમ થાય એટલે તમ થાય એટલે કરી લેજો એટલે તને. હા હા હેડ વાહી જા ઉપર હેડ, તારા બાપાને બોલાવીને આવે.
મા કાકા કહેતું તમે મને માર્યું.
તારા કાકા બાકા નહીં બીક લાગતી, હેડ. આ મારા હારા તો આવી જાય હવે વારે ભાગા કોઈ ખબર જ પડતી નહીં. આબા દે તો એના ડોહાની એ વાત છે, હેડ.
હું કહું ખબર હે?
હા,
આપણે આ બે ને એકલા હાથે, ખાલી હાથે નહીં જો આપણે લડવું તો.
અલ્યા ખાલી હાથ એટલે હાથ એક પડે થાબ તો મુન્ના રાજા બેટ બજા વગે જાય.
પણ એવું નહીં, આપણે ખાલી હાથે જવું નહીં.
કેમ ખાલી?
કોક ધોકું તો લઈ લો. આ તો કદાચ આપણે લડવા નહીં જતા, પણ કદાચ મુના ડોહા રીચડો તો આપણે કદાચ કોઈ ચોળો તો.
પણ એમ નહીં કે તું આપણી કર લડવા નહીં જતા. હા, આમ પાહુ યા એમ નહીં પાહુ તો એનું શરીર છે, આપણો બે ઉપર પડે તો ડાકી નાખ.
હા, એટલે કહું આપણે કોક તો હથિયાર જોવા હાથમાં, એમને એમ ન જવાય.
આ ધોકું બુકું ચોક આ પડ્યું જુઓ, લઈ લો.
ઉભા ઉભા, આ રહ્યું મજબૂત.
પણ હું કહું આપણો જૈન ડાયરેક્ટ ચોરતા ને પેલા વાતનો નિકાલ લાવજો.
હા, ના ના, આપણે વાતનો પેલા પોઈન્ટ લાવવો પડે. શું પોઈન્ટ હતો વાતનો?
અને હું કનો વોક હતો કનો નતો એ બધું પૂછજો, પછી એ સિવાય હાથ ના ઉપાડતા.
હા,
તમે કીધું પહેલથી.
ના ના, એ વગર આપણે તો મુના ડોહા ઝઘડા કરવા જવું.
લડો, હાલ લડો.
હળો, પેલો રહ્યો, પેલો રહ્યો.
આ મારું હારું પેલા છોકરાને કીધું તો છે, પણ હવે આવશે કે નહીં આવે? હું તો કંટાળ્યો.
ઓય મુના ડોહા,
હું જલે
તમે કોક છોકરાને ચમ માર્યો?
આ વાર ભાગતો તો દેખાતું નહીં.
એ વાપરો, તમે આવું આ ઉતવાડું ના બોલો, ભલા મળો હોય હૃદય બંધ થઈ જાય.
હા,
તમે શું બોલો હો?
શાંતિ. તમે છોકરાને ચમ માર્યો તો?
આ વાર ભાગતો તો હોય.
એ મને કીધું, મને કે મુના ડોહાએ મારજો. રોતો રોતો આવ્યો તો ખેતરમાં કે મુના ડોહાએ મને માર્યો.
હા હા, તો
મેં કીધું કે મુનો ડોહો ચંપુજી કોઈ દાડો તારા ઉપર હાથ ના ઉપાડે, મને ખબર હે.
હાથ પર વાત કીધું તો હોમું હોમું બોલે જતો તો.
એટલે છોકરો શું કરવા આવ્યો તો એમ કહું ખેતરમાં
તો હા,
છોકરો આ બોરા ખાવા છો કે બોરા આયા છે તારે?
બોરાની સીઝન છે, બોરા તો આયા હોય તો ખાતો હોય છે, એમ તો કોઈ આવ્યો નહીં હોય રહ્યો.
બોરાની ના બોરાની સીઝન એટલે બોરા તો છોકરું ખાવા આવે ને શું કરવા આવે તાર ખેતરમાં?
હા, તમારે કેવું પડે કે ભાઈ તું તાર ખા બોરા.
પણ વાર ભગવાન શું આવતું હતું ને
વાર નહીં ભાજી હોય તમે લાપો ઝાપટ તો કરી હશે થોડી ઘણી,
તમે કોક તો બોલ્યા છો.
બોલે ને મુકો ભાઈ તું વચ્ચે આવ્યો કે બોરા ખા મુકો. અલે અત્યારે તને ખબર નહીં પડતા શેડા બેડા પાડી રોજરા ભૂના બગાડ નાખ થાય મારા ખેતરનો.
એ તો હું કેતો તો મને કે મને માર્યો, ધોકું ચોળ્યું
એ બધી વાત સાચી છે.
ધોકો નહીં તો થાપ ચોડી.
એમ કેતો તો. થાપ ચોળી હતી એમ ને.
હા,
પણ થાપે ભલા મોણા તમારે ના ચોળાય ને તાળ.
તમારે એવડા છોકરાને થાપ દેવાય નહીં યાર, છોકરું તો જુઓ યાર.
એ છોકરું થાપ ના ખમી કે આ તમે ઓને ચોળો મને ચોળો ને એક સમય તો ચાલે, પણ એ ચેણા છોકરા ના ચોળાય
તાર છોકરાને દેવાય
એ
કદી.
તમારે?
બધું તમારી વાત સાચી, પણ એને સમજાવે પ્રેમથી, પણ સમજાવે પછી શું કરું એને?
પણ એ નહીં, મારા જો રોતું રોતું આવ્યો બિચાર, ચેવું રોતું હતું ખબર તો કે મારી ડોશી રિહાઈને જઈએ, છોકરું હવે મારા જોડે છે, મારા છોકરા નહીં સાચવવાનો.
રિહાઈને જઈ હા બરાબર હા, પણ તમે તમારા છોકરાને થોડા સંસ્કાર આલો એટલે એને ખબર પડે.
સંસ્કાર તો આલેલા તમે.
સંસ્કાર તો પૂરેપૂરા, એ કદી બોલે નહીં હોવું, મને વિશ્વાસ છે છોકરા ઉપર.
એટલે અત્યારના છોકરા પર ગોડો વિશ્વાસ કરી ના બેહી રહ્યો ડોહા,
તમે કોક તો બોલ્યા છો, મારા છોકરા ઉપર વિશ્વાસ મને આવડું હતો નાનો તારની ખબર હ.
પણ બહુ વિશ્વાસ ના રાખશો ને અલ્યા અંધારા મુંઘાઈ ના આવી જા તમને.
ડોશી તારની મિલીને જઈએ મારા ભરોસે.
ઓર રાખજો છોકરાની અત્યારે.
હજુ તો એને ડોશીનું મોઢું નહીં જોઈએ કે ડોશી ચેવી અમારી.
અલ્યા
ખરેખર આ બેન વાતમાં કોક ગડબડ કરીને લડાવત પડશે.
હજુ ડોહો તો આ ડોશી તો એને જોઈ જ નહીં કે મારી માં ચેવી છે.
અલ્યા
હું કહેતો તો પણ આ તમારી ભૂલ મોટી.
હા,
મારા છોકરા પર હાથ ઉપાડો તો હું અત્યારે મુન્ના રાજા ઉભા રહે એવા હુંકાના સેવા કે તોલે આ એટલે વાત.
પણ તમે રહ્યા ને તમારે દેવા છોકરા ઉપર થોડી દયા ખાવી પડે તમારે.
દયા ગાધી છોકરા સમજાયો પ્રેમથી ના મળે ને પછી એક થાપ મેલી મીએ.
પણ મને તો એવું લાગતું જ નતું કે મુન્ના ડોહા સીધા હા, પણ આજ ખબર પડી કે મુન્ના ડોહાની પૂંછડી ઓકી ને ઓકી રહી હે.
પણ ચંપુજી તમે લડાવવાના સાઈડમાં રહ્યો, અમારે હેઠથી ભેગું રહેવાનું છે. અમને આ રીતે વાત કરવા દો, તમે અમુક કોઈ જાણતા નહીં.
એટલે ભલા મોડા હું તમને શું કહું, આ તમારા છોકરાને મારો, કાલ ઉઠીને તમારા ડોશીને મારો, તમને મારો, તો
તમને હું તારી ત્રાથી હારે લાવ્યો હું એટલે. પણ ડોશી તો વારી રાતી ને હું ડોશી મારશે. તમે સાઈડમાં રહ્યો, તમે લડાવવા આવ્યા એક જાતના, અમને ખબર.
બોલો
તમે વળી એકલા.
તમારે આવું શું કરવાનું કેજો.
મારા કોઈ કારણે તમારે શું કરવું કોને?
તો તમે છોકરા મારો એનું કોઈક અમારે જોશે તો ખરી કે પ્રૂફ તો જોશે કે ચમ ભાઈ મારો તો
હું જુઓ આ પ્રૂફ ઓના કેટલું શેડા પર તો માર્યો.
હવે એનું અમારે કોક તો જો આમ સમાધાન તો કરવું પડશે કીધું કે ભાઈ તમે છોકરા, પણ તમે છોકરા મારો એટલે અમારે તો આવવું પડે ને ઠપકો લઈ.
સમાધાન આમાં શું સમાધાન કરવું હો? એ બરાબર બધી વાતો ઠપકો લઈને આપે તો છોકરાને થોડા સંસ્કાર સમજાવો તો હોય કોકના ક્ષેત્રમાં ના પે ભલા મોણા.
પણ જો તમે કહેતા હોય કે ભાઈ મારા ખેતરમાં નહીં મેળવાનું છોકરું, તો હું છોકરા ના પાડી દે કે તારા મુના ભાના ખેતરમાં જવાનું નહીં.
આ પણ હવે ના મેલ,
મુનો ભાર્યા ને ચોખ્ખી ના પાડી દીધી કે આપણે ખેતરમાં નહીં જવાનું.
હા તો હવે મિલતા નહીં.
હું તમને શું કહું કે તમારા છોકરાને માર્યો બરોબર, એટલે હવે ભૂલ કરી તો બે ચાપો તો ચોડો, આ ભાષણ કરવા આવ્યા હો તમે.
એ તો અમે ચોરસી તમે જો ને તમે તો લેવા વચ્ચે હળી કરવા આવો
ભાઈ હારી નહીં કરતો, આ તો તમે શીખમણ આલી. કાલ ઉઠીને તમારા છોકરા આજ મારે કાલ વધારે મારો તો શું કરવાનું?
તમે.
ભલા મોણો
એ તો અમે અમારી રીતે વાત કરીએ, તમે ઉકળતા તેલમાં આવશો નહીં, હાથ નાખો.
હાથ નાખવાના આવશો એમ ને તમે.
હા, સમજી ગયા પોઈન્ટમાં.
જો હવે આજ પછી તમારું કજિયો તો મન કહેવા આવતા નહીં, બરોબર? આ તો તમે કીધું મારા છોકરો પર હાથ ઉપાડ્યો તો હતા ઘરે અરે અરે મુન્ના રાજા ભય પડ્યા હોય ભલા મોણો.
તમે કજિયા પણ તમને કજિયાનું ચો કીધું, તમને ખાલી એમ કીધું કે મુનો ડોહો છો, તમે કહો હળો બતાવું.
હાથી પણ બતાય. હવે લડો
એ તો હું મારી રીતે કરું, તમે જો અમે આવો પોસકું પોસકું રહેવાના છીએ અમે તો.
તમે, પોસકું નથી છો ભલા આદમી.
મને લાગે હવે
છોકરા મારી લે.
શેઠો તો ને કે કી મોઢે તો ભૂડું રંગાઈ જા તારું જતો રે લે, જતો રે, તને ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તને?
અરે તું છોકરા કેમ મારો લે? અરે તું છોકરા કેમ મારો લે?
હા એમ બખતા આજ તો તને પૂરો કરી દેવો.
તું છોકરા મારી.
હા તને ખબર જ પડતી નહીં તો તે મને ભય પણ આજ તું ગયો હવે.
અરે તું છોકરા કેમ મારી લે? કે પેલા આજા હતા તો તારે જોવું હતા.
એટલે તને ખબર પડવું હતું ઉભો રે.
આજા હે.
લડજો લડજો, આ ફોડા ફોડજો એકબીજાના.
હા
આય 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 હવે તારી વાને તો ભલી કરી. ઓ બાપ રે, અલે મને પાવો પાડ્યો. અલે મુ, અલે મુ લ્યા, અલે મુંડા રાજા, તારી ભલી થાય. ઓય! અલે ઓ એમને તો ખાલી ખાલી કીધું, એમાં તો હાચું લડવા માંડ્યા. આ તારી ભલી. ઓય! અલ્યા એ ખરેખર ઓ એમને તો ખાલી ખાલી કીધું તું, આ તો હાચું કર લડવા માંડ્યા. ઓય! આય! લ્યો મને મારો, મારો પૈને ના આડો. લ્યો લ્યો મને મારો.
આખા તમે આખા
હા,
ના પાડી
દો.
અલે ચપી દો લે,
ડોહાની નોમ ના લઈ મારું.
ના, છોકરા ઉપર હાથ ઉપાડો, ખોટું
કજિયા કજિયા કરવા મજા નહીં.
તાર છોકરા હત્તા કે કઈ ખાજો ના અમે તો લે.
થઈ ખબર ના પડે કે આ 55 વર્ષ ચો કાઢે.
એટલે ચપી દો, ચપી દો, હજુ કહું.
ના ના,
હા, જો આ તૂટી બૂટી ઠેકાણા ની ભલા આદમી તો લડવા આયા.
ના પાડી મેં એને ના પાડી.
અરે છોકરા મારે યાર, ભલા આદમી યાર, છોકરા હમું તો જોવું પડે કે નહીં એમને.
હા, પતી ગયું, આવો બધું પતી ગયું.
હા,
કહી દો પતી ગયું કે હવે આ પછી આવી ભૂલ નહીં થાય.
આજ પછી ભૂલ કરતા નહીં છોકરા હમું મારા.
આજ પછી તાર છોકરાને કહેજે મારા ખેતરમાં પગ ના મેલે ને તને તાર છોકરા બેના વસૂલી નાખી.
રસ્તામાં હેડતો હોય ને તો હોમું ના બોલતા હો, હોમો આવતો હોય તો સાઈડમાં જતા રહેજો.
આટલી બધી રી ખાલી છોકરે કીધું એમાં તમે મોની ગયા.
હા, આજથી વાનો મારો સંબંધ પૂરો.
હારું હારું હારું, તો પછી હું રાગ કરે હળો.
પણ આજ તો એનો પટ્ટા જ દેવાનો તો, પણ આ તો પેલા ડોહો આવી ગયા વચ્ચે.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.